હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું મેથી મટર મલાઈનું શાક, જે શિયાળામાં બનાવીને ખાવાની ખૂબ જ મજા પડે છે. રેસ્ટોરન્ટ સ્ટાઇલ આ શાક બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. શાક બનાવવા સૌથી પહેલાં એક કપ વટાણા મેં લીધા છે, તે ગરમ પાણીમાં એડ કરીને તેને બાફી લઈશું. ત્રણ ચાર મિનિટ ફાસ્ટ આંચે વટાણાને બાફી લેવાના, એટલે સરસ બફાઈ જશે. હવે એક પેનમાં બે ચમચી તેલ એડ કરી લેવાનું. તો અહીંયા મેં એક ચમચી જીરું, બે ઇલાયચી, ચાર લવિંગ અને એક તજનો ટુકડો લીધો છે, તે આપણે તેલમાં એડ કરી લઈશું. તો હવે તેમાં બે મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરી લેવાની. જીરું તતડે એટલે તેમાં ડુંગળી એડ કરવાની. ત્રણ ટામેટાને આ રીતે મોટા સમારીને એડ કર્યા છે. ટામેટાં પણ મીડિયમ સાઇઝના લીધા હતા. એક આદુનો ટુકડો અને આઠથી દસ કળી લસણની લીધી છે, તે પણ એડ કરી લઈશું. બે ત્રણ મરચાંના ટુકડા એડ કરવાના અને ત્રણ ચાર ચમચી જેવા કાજુ એડ કરી લઈશું. ચાર ચમચી જેવા કાજુ લઈ લેવાના, જેથી સરસ આપણું શાક બનશે. અને હવે થોડુંક મીઠું એડ કરીને આ બધુંને સરસ ચડવા દઈશું. તો અત્યારે આપણે થોડુંક મીઠું એડ કરીશું, જેથી ટામેટાં અને ડુંગળી સારી રીતે ચડી જશે. તો આ રીતે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દેવાના છે. અને સોફ્ટ થઈ ગયા પછી ગેસની આંચ બંધ કરી લેવાની અને એકદમ ઠંડુ થાય પછી તેને મિક્સર જારમાં એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો હવે શાક વઘારવા બે ચમચી ઘી એડ કરવાનું અથવા તો બટર એડ કરી લેવાનું. તેમાં એક ચમચી જીરું એડ કરીશું અને એક પિંચ જેટલી હિંગ એડ કરવાની. આદુ મરચાંની પેસ્ટ એક ચમચી એડ કરીશું. પેસ્ટને સહેજ સાંતળી લઈશું અડધી મિનિટ જેવું. અને હવે તેમાં મેં અહીંયા ડાળી કાઢીને મેથીને ખાલી પાંદડા સમારી લીધા છે. તો મેં અહીંયા અઢીસો ગ્રામ મેથી લીધી હતી, તેની આટલી થઈ છે, તો એ એડ કરી લઈશું અને મેથીને આપણે ઘીમાં શેકી લઈશું. તો આ રીતે મેથી ઘીમાં શેકીશું ને એટલે બાળકોને ખબર પણ નહીં પડે કે આપણે અંદર મેથી નાખી છે. મેથીનો બિલકુલ કડવાશ નહીં આવે. હવે તેમાં બાફેલા વટાણા પણ એડ કરીને મેથી સાથે ફ્રાય કરી લઈશું. તો આ રીતે ફ્રાય કરીને શાક બનાવીશું એટલે બહુ સરસ શાક એવું બનશે. મેથીનું સહેજ પણ કડવાશ નહીં આવે. અને હવે તેમાં આપણી બનાવેલી ગ્રેવી એડ કરી લઈશું. તો ગ્રેવી એકદમ સરસ સ્મૂથ તૈયાર કરવાની. જે કાજુ અને ટામેટાં ડુંગળી હમણાં આપણે ઠંડુ કરવા મૂક્યું હતું ને, તે જ ગ્રેવીને આપણે સરસ સ્મૂથ પીસી લેવાની છે.
અને હવે તેમાં વન ફોર્થ ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. એકદમ થોડીક જ હળદર પાવડર એડ કરવાનો. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરવાનું અને અડધી ચમચી જેવો ગરમ મસાલો એડ કરવાનો. આમાં બીજા કોઈ વધારે મસાલા એડ કરવાની જરૂર નથી પડતી. આ શાક એકદમ ઓછા મસાલામાં જ બનીને તૈયાર થઈ જશે અને તો પણ એકદમ ટેસ્ટી એવું શાક બનશે. બસ આ રીતનું થોડુંક આપણે શાકને સાંતળી લેવાનું. ત્યારબાદ તેમાં પાણી એડ કરીશું. તો અહીંયા અડધો પોણો કપ જેવું પાણી એડ કરી લેવાનું. તો મેં મિક્સર જારને ધોઈને અંદર એડ કરી લીધું છે. અને હા, આ રીતે શાક ઉકળે એટલે તેમાં મીઠું એડ કરી લેવાનું સ્વાદ પ્રમાણે અને વન ફોર ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી લઈશું. એક નાની ચમચી ખાંડ એડ કરવાની, જેથી મેથીનો ટેસ્ટ હોય તે બેલેન્સ થઈ જાય. અને હવે આ રીતે તમે જોઈ શકો છો કે શાક ઉકળવા માંડ્યું છે એટલે તેમાં બે ચમચી ઘરની મલાઈ એડ કરવાની. તો જો તમારે ઘરની મલાઈ એડ ના કરવી હોય તો બજારની ક્રીમ પણ એડ કરી શકાય, પણ ઘરની મલાઈનો ટેસ્ટ બહુ સરસ આવશે. એકદમ જે તાજી મલાઈ હોય તેનો અહીંયા મેં ઉપયોગ કર્યો છે. અને શાકને થોડીક વાર થવા દઈશું, એક બે મિનિટ. ત્યારબાદ તેમાં ધાણા એડ કરી લેવાના અને ગેસની આંચ બંધ કરી લઈશું. તો કેટલું સરસ અહીંયા પરફેક્ટ એવું મેથી મટર મલાઈનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને રોટલી પરાઠા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આ શિયાળામાં આ શાક તમે જરૂરથી બનાવજો. એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર છે. તેને મલાઈથી ગાર્નિશિંગ કરી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.